જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જશો? તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગાઈસ, મસ્ત એવી સવાર થઈ ગઈ છે અને સવારના 8 વાગવા આવ્યા છે. આપણે બધા રેડી થઈ ગયા છે અને અત્યારે જાય છે બ્રેકફાસ્ટ માટે. તો બસ થોડી વારમાં નીચે જઈએ અને આપણે બ્રેકફાસ્ટ લઈએ અને પછી આપણે ઉદયપુર સિટી એક્સપ્લોર કરવાની છે, જોવાની છે બધી પ્લેસ, તો ત્યાં જવાના છે. તો બધા બસ તૈયાર થઈ થઈને આવે છે, તો આપણે પહેલાં બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી નીકળીએ. તો ગાઈસ, અત્યારનો વ્યૂ પણ જોરદારનો છે હોટેલનો અહીંયાથી. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે બ્રેકફાસ્ટ કરવા માટે અને પપ્પાએ તો ફ્રૂટ્સ લઈ લીધા છે ને ચોકોસ છે, વોટરમેલન જ્યુસ છે, ફાફડા, ગાંઠિયા, ચટણી, મેંદુવડા અને સાંભાર, પૂરી, બહુ બધી આઈટમ્સ છે આમાં. તો હવે જોઈએ કે શું જમીએ છે. અત્યારે લોચો ને બધું જ છે, તો જે ખાવું હોય એ બધું અવેલેબલ છે અત્યારે બ્રેકફાસ્ટમાં. તો પહેલાં આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી બહાર જઈએ. તો ગેસ, ફાઇનલી અત્યારે છે ને આપણે નીકળી ગયા છે સાવરિયા શેઠના મંદિરે દર્શન કરવા માટે. તો બસ ત્યાં જ જઈએ છીએ આપણે. આપણે પહોંચી ગયા છે સાવરિયા શેઠના મંદિરે અને બસ હવે અંદર તો ગાડી અલાઉડ નથી, એટલે ત્યાંથી ચાલીને જવાનું છે. અને મસ્ત એવો લુક છે અત્યારે. સાવરિયા શેઠના મંદિરે દર્શન કરી લઈએ અને તમને પણ દેખાડીએ કેવું મંદિર છે. એવી માન્યતા છે કે આ જેટલા પથ્થર છે ને એ બધા પોતાના ઘર બનાવવા માટે બનાવેલા છે. જેવડા પથ્થરનું આપણે ઘર બનાવીએ ને એવડું આપણું ઘર બને. તો આ આપણે છે ને અંદર ચડાવવા માટે ફૂલ લીધું છે અને આ ભાઈએ જ અવળું ઘર બનાવ્યું છે, તો એમનું ઘર એવડું બનશે. અવળા પથ્થરનું, જેવડા પથ્થરનું જેવડું બનાવીએ ને એવું એવડું આપણું ઘર બને. તો અત્યારે સ્મિતભાઈ લાગી ગયા છે ઘર બનાવવા માટે આપણું. જોઈએ કે એવડું બનાવીએ છે આપણે ઘર. ગેસ, ફાઇનલી આપણું ઘર બની ગયું છે અને આપણે હવે બૂટ ચપ્પલે કાઢી નાખીએ અને પછી અંદર જઈએ દર્શન કરવા માટે. અને સ્મિતભાઈ અત્યારે કોશિશ કરે છે મોટું કરવાની હજી. બસ એવડું ઘર તો બહુ બહુ, પણ મમ્મી કામ નહીં કરી શકે.
રૂમ બનાવીશું તો રહેવો છે ક્યાંક રાવણ જગ્યા દાદર તો રાખો.
દાદર બનાવવા પડે આમાં.
ના, હજી ઠેઠ સુધી જઈ.
આ જો, એ બધું બનાવે છે.
બસ બસ ભાઈ.
તો ગાઈસ, હજી તો છે ને બહુ બધી લાઈન છે, સામે સુધી ચાલીને જવાનું છે આપણે. તો ત્યાં પછી ત્યાંથી અંદર મંદિર છે, તો ત્યાં દર્શન કરવાના છે. ગાઈસ, બધાને ઘર બનાવવા માટે છે ને એટલો બધો હાસ છે અહીંયા. આ બધા એ છે ને એમના ઘર બનાવ્યા છે પથ્થરના. તો જ્યાં જુઓ ત્યાં તમને એ જ નજર આવશે. ટ્રાફિક એ ફૂલ છે, સામે દ્વાર છે અને એટલી બધી ટ્રાફિક છે. તો હવે જઈએ આપણે દર્શન કરવા. ટ્રાફિક બહુ છે ગાઈસ, બધા ધક્કા મારી મારીને આગળ જાય છે. મંદિર હવે બસ સામે જ છે, પણ ટ્રાફિક વધારે છે. દર્શન થઈ ગયા છે અને રિટર્નમાં જવામાં એટલી ભીડ છે. કેમ બાકી કેટલી ધક્કા મુક્કીમાં દર્શન થયા, આખા પરસેવાવાળા થઈ ગયા છે. ફૂલ ભીડ હતી, માણ માણ લાઈન આગળ વધે ને એમ જતા જતા હતા, દર્શન થઈ ગયા છે. ગાઈસ, અત્યારે છે ને દર્શન કરી કરીને થાકી ગયા છે. પાછું હાલવાનો રૂટ એટલો લાંબો હશે, ત્યાં દર્શન કરતા મારે 1 કલાક થઈ. અમે આવ્યા હતા 10:30ના અને હવે અત્યારે 12 થવા આવી છે. 12 થવા આવ્યા છે. બહુ એટલે બહુ ટ્રાફિક હતું અને આજે એમાંય સન્ડે છે, હજી ટ્રાફિક છે તે બધા આવે છે દર્શન માટે. તો એ આપણા ટાઈમસર દર્શન થઈ ગયા છે. અને સ્મિતભાઈ અત્યારે સોડા પીતા પીતા આવે છે, ગરમી જેટલી છે. તો બસ હવે જઈએ છે ગાડીમાં. ગાડી આપણી એટલી તપી ગઈ હશે, તો ગાડીમાં બેસીએ ને પછી હવે બીજી પ્લેસ લેવાની છે, તો ત્યાં જવાનું છે. કેવા થાકી ગયા? દર્શનમાં લાઈન કેટલી હતી બાકી? થાકી ગયા બધા. તો હવે ગાડીમાં થોડીક વાર રેસ્ટ કરીએ, બેસી ચાલુ કરીને પછી જઈએ બીજી જગ્યાએ આપણે. તો ગાઈઝ, આપણે ચિત્તોડગઢ પહોંચી ગયા છે અને ત્યાંનો કિલ્લો ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે ઉપર છે ને એનો કિલ્લો જોવા જવાનો છે. પદ્માવતીનો પેલેસ, પદ્માવતી પેલેસ જોવા જઈએ છે અત્યારે. તો આની વોલ છે ને બધાથી આપણે ક્યારની ચાલુ થઈ છે, બધાથી સેકન્ડ લાર્જેસ્ટ વોલ છે અહીંયાની આ.
કરવા તો એટલું ઊંચું છે.
અરે અરે અરે, પણ
આમ છે, તન છે, તન.
કેવો ટન છે.
તો ગાઈઝ, અત્યારે છે ને આપણે આવ્યા છે કાલિકા માના મંદિરે. તો આ 13 કિલોમીટર છે ને, એની અંદર બધો જ તે પ્લેસ છે, રાણીનો પેલેસ બધું છે. તો અહીંયા ફર્સ્ટ પ્લેસ આપણે લીધી છે કાલિકા માતાજીનું મંદિર. તો અહીંયાના જે રહેવાસીઓ છે ને એ લોકો બહુ માને છે, તો એ લોકો વધારે દેખાય છે અહીંયા દર્શન કરવા માટે. ગાઈઝ, અત્યારે બંદર દેખાઈ ગયા છે, પણ ફોન પકડીને રાખવો પડશે, નકર ખેંચી જાય તો પાછો બી પડી જાય. ગાઈઝ, ફૂલ તડકો છે અત્યારે, તો બધા છે ને થાકી ગયા છે એટલા તડકાના. અને એમાંય હમણાં મંદિરે ગયા ને ચપ્પલ કઢાવ્યા હતા, એટલે થોડાક વારમાં હેલા ને એટલે પગ આખા બળીને લાલ થઈ ગયા છે. તો ગાઈઝ, અત્યારે છે ને આ પ્લેસ છે વિજય સ્તંભ, તો ત્યાં અત્યારે જોવા માટે આવ્યા છે અને એક નંબરનો વ્યૂ છે અહીંયા તો જોરદાર બનાવે. તો ગાઈઝ, અત્યારે છે ને અહીંયા શંકર ભગવાનનું એક મંદિર છે અને બીજું તો એક વિજય સ્તંભ છે ને સાથે સાથે એક પ્લેસ છે. અને આ જે વોલ છે ને આ ફરતી બાજુ છે, એટલે મસ્ત વ્યૂ છે અહીંયાનો. ટેમ્પલ બહુ વધારે છે, જ્યાં જોઈએ ત્યાં મંદિર છે. અને અહીંયા છે ને ગાર્ડન બનેલું છે, તો આપણે ત્યાં જઈએ ને જોઈએ કે કેવો વ્યૂ છે. એક તો લખણ ખોટું અલગ હોય જ તેમ જો તો
બહુ ખાઈ. એકલો એકલો ખાય છે.
પેજમાંથી લઈ લઈને ખાઈ છે. કેવા બેસી ગયા છે. ગાઈઝ, આ વાંદરો છે ને અંકિત અંકલની પાછળ પડી ગયું છે, ત્યાંથી હલે ને એટલે પાછળ પાછળ આવે છે. આવો તો ખરા આ સાઈડ. આવ્યું આવ્યું, ઓલો પાછળ પાછળ આવતું હતું, એને એમ લાગ્યું તમે લઈ દેવો એટલે.
એનો વાંધો નહીં, પણ લઈને.
બસ એ જ ઉપાધિ રહી. આમ કઈ ન બીક લાગે.
ઝાપટે મારી જાય, નક્કી ન હોય એનું.
એ વાંદરા ભરોસો ન ઓલું પણ હજી લીધું નથી, હાથમાં પકડ્યું ન પકડ્યું તો કે વયું ગયું.
એનું ધ્યાન તમારી પાસે જ હતું.
હા, એ તો કે વયું ગયું. મેં તો આગળ છૂટા કરી નાખું ને.
હકીકત જોવાનું હોય ને ત્યાં અહીં જો ને તો આખી નજારો અહીંથી દેખાય. જો ન્યા જ એટલા બધા છે.
મસ્ત વ્યૂ છે.
ને વાંદરા છે, ત્યાં નથી જવું.
ઉપર જઈને હું જોતા હશે ક્યાં પૂજે.
ન્યા નીચેથી ને રસ્તો ન્યા અહીંથી જવાય જો ગાર્ડનમાં થઈને.
ત્યાં જવાનો રસ્તો હશે?
ગાર્ડનમાં થઈને સીધું ત્યાં થંભે વહી જવાય.
એમ નહીં, ત્યાં ઉપર સુધી જવાનો રસ્તો હશે?
નહીં નહીં.
જો એટલે ઓન તો નથી ગયા.
હા, જોહર સ્થળ છે આ.
રણવીર ઓલા રણવીર કપૂર.
હા, ત્રણ વાર જોહર થયા છે અહીંયા જ તે.
આપણે તેનું એકનું આપણને એક
હા, એકનું જ ખબર હતી, પણ ત્રણ થયા છે.
મંદિર તે જ ના એમને.
કેટલા એમ નહીં, મંદિર આમ ટકાઉ કેટલા હશે અત્યાર કરતા? ત્યારના કેટલા વર્ષો થઈ ગયા એના?
હજી કાંઈ નથી થયેલું, એવું ને એવું છે.
થોડી સિમેન્ટ હતી, વગર સિમેન્ટ ના છે.
ગાઈઝ, એટલું છે ને એ ઉપર છે, ત્યાં સિટી છે ને ત્યાંથી તે ઉપર સુધીનો છે આ. તો આગળ એક પેલેસ છે, તો ત્યાં પણ આપણે જશું. અને અત્યારનો વ્યૂ એક નંબર આવે છે અહીંયાનો. તડકો છે પણ જોવાલાયક સ્થળ પણ સારા છે. 13 કિલોમીટર અંદર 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 બહુ બધા પ્લેસ છે અહીંયા જોવા માટે. અને આ મહાદેવનું મંદિર છે, અહીંયા નંદી અને સામે જ તે મહાદેવનું મંદિર છે, ભવ્ય મંદિર. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે થોડીક વાર અહીંયાનો આનંદ માણીએ આ જગ્યાનો. કે આપણે બધાથી ઊંચી પ્લેસ ઉપર પહોંચી ગયા છે, તો જોઈએ કેવો
ઓલી ચડવા ગયો છે.
એના શું જાય ના ચડી જવું.
કેવો વ્યૂ છે અહીંયા. હા, આખી સિટી દેખાય છે, આખું ઉદયપુર.
મને અહીંથી દેખાય, અહીં દેખાય છે ને.
હજી ઉપર વોલ છે, બધાથી ઉપર ચડી ગયા છે, કોઈ નથી આ સાઈડ આપણે. એક નંબર નજારો છે અત્યારે. તો હજી ઉપર જોઈએ આપણે, જઈએ ત્યાંથી કેવો વ્યૂ હોય એ જોઈએ. તડકો ફૂલ છે ગાઈસ. હા હા, અહીંયાથી છે નજારો, મસ્ત વ્યૂ આવે છે આખી સિટીનો.
તો હવે
એ તો હાચો ઇતિહાસ તો ન્યા જ છે ને.
પેલેસમાં જવાનું છે આપણે. તો અહીંયાથી નીકળીએ પછી જઈએ આપણે પેલેસમાં જોવા માટે. ત્યાં જ છે બધું. કોઈ નહીં આવે તો આપણે જઈ આવશું.
ત્રણ આપણે ત્રણ તો સહી તમે આવશું.
હા, સાથીદાર આપણે તળે જ
વસૂલ તો કરી લેવું, સવારના રખડી છે.
જોઈ આવશું ન્યાય તે અહીંયા.
એક વસ્તુ હાટું અહીં ઠેઠ આવ્યા ને એક વસ્તુ હાટું બાકી રહ્યું તો અફસોસ રહે પછી.
તો પછી જોઈ લેવું, બધી પ્લેસ જોઈ લેવાની છે આપણે.
એ તો એક વસ્તુ વયું ગયું, પાછી વાળી લીધી, નકર ન્યાય જઈ આવું તું.
હા, તો જઈએ હવે આગળ પેલેસ જોઈએ કઈ રીતનો પેલેસ છે. ત્યાં જઈને તમને બતાવું કે કેવો સીન ને વ્યૂ છે. એટલે બનાવ્યું છે અહીંયાના રાજાએ જોરદાર, બધી વસ્તુ જોવા જેવી છે. નો આવ્યો હોય તો એકવાર વિઝિટ કરવા જેવી પ્લેસ છે આ. અત્યારે થોડોક તડકો છે એટલે બધા થાકી ગયા છે, પણ મસ્ત પ્લેસ છે આ.
સાઈડમાં ઊભી રહે.
તો ગાઈઝ, આ છે ને પેલેસ છે. તો હવે જોઈ લઈએ અહીંયા કેવો વ્યૂ છે, કઈ રીતનું છે અંદર. એન્ટ્રી તો છે ને પાછી અત્યારે અહીંયાથી જવાનું છે.
અહીંથી ઉપરથી નીચે ઉતરવાનું છે.
ઓકે, તો સારો એવો વ્યૂ છે, જોઈએ અંદર જઈને.
બંધ થઈ ગયું લાગે છે. ચાલો.
ખુલ્લું જ છે, થોડોક ખંડિત થઈ ગયેલો છે. આ છે રત્નસિંહ મહેલ. રત્નસિંહ મહેલનો વ્યૂ આવો છે.
આ શોર્ટકટમાં લે સાઈ નીકળે.
અત્યારે મગજ વાપરવાનું છે થોડુંક. ઓલી સાઈડ આપણે જોવા જઈએ.
ઓલું જો ત્યાંથી દેખાય મસ્ત.
આપણે વાંથી જોયો હતો ને ઓલો વ્યૂ,
આગે ઓલી પણ મસ્ત દેખાય છે ગોખલીમાંથી નીચે.
ત્યાં જોઈએ કેવો નજારો છે સામે. નીવ તું જોઈ લે, નહોતો ને ઓલી વખતે જોવામાં.
કેટલું મસ્ત આખું
આખું ઉદયપુર દેખાય છે અહીંયાથી, એવી રીતનો જ વ્યૂ હશે.
દેખાતું હતું ત્યાંથી. પવન એવો મસ્ત ત્યાં આવતો હતો.
જોઈએ આપણે
અમે કોઈ નતું ગયા ને, અમે ત્રણ ન્યા ઠેઠ જઈએ.
આપણે જોઈએ આવ્યા હતા કા.
અમે ત્રણ ઠેઠ ત્યાં ટોચ ઉપર જઈને જોઈએ.
અહીંયા એવો જ વ્યૂ છે.
પાછો રસ્તો ઓલે પણ આમ જાય એટલે ત્યાંથી પાછું જવું પડે.
આપણે સામેના પ્લેસ ઉપર હતા, ત્યાંથી તે આખો વ્યૂ.
બધા જો આવવા માંડ્યા.
હવે બધા આવવા માંડ્યા ધીરે ધીરે અને અંદરનો વ્યૂ જોઈએ આપણે કેવો છે. આવી રીતના મહેલ જ છે અત્યારે આ સાઈડ તો. પછી આગળ જોઈએ કઈ જગ્યાએ કઈ બીજી કોઈ પેલેસ હોય કે એવું હોય, મંદિર કે એવું હોય તો ત્યાં જઈએ આપણે. તો અહીંયાથી દાદર છે ઉપર જવાય એવું છે, ઉપર જઈને વિઝિટ કરીએ આપણે.
અહીંયાથી દાદર હશે ને પણ આ રહ્યા, ત્યાં જઈને જોઈએ. હાવ ખંડિત થઈ ગયું છે આ તો.
તો ડબક ડબક ન ને ધીરે આજકાલનું બાંધકામ નથી.
ક્યારે પડી જાય નક્કી નહીં આમાં.
તો અહીં ક્યાંથી પથ્થર હોત નક્કી ન હોય. બાટની રસોઈ.
બધાથી ઉપર.
બાકી નથી, સીપન છે.
આ સાઈડ તો આવી રીતના રૂમ જેવા જ છે બધા. અહીંયાથી વ્યૂ દેખાય, અવાજ ગુંજે આપણો. અહીંયાથી અવાજ ગુંજે છે, આખો આખો વ્યૂ આવે છે અહીંયાથી.
એ નીવ.
આયા છે જો ઓલા ચમકાદર.
ચમકાદર નથી.
એ શું હતું?
એ તો ઝાડવે ઊંધા ટીંગાતા હોય.
મસ્ત અહીંયાથી વ્યૂ છે, લેક છે ને ફોટોશૂટ ચાલુ થઈ ગયા છે અંદર. બહાર આવું છે. તો ગાઈઝ, આ જગ્યા, આ મહેલમાં તો આ રીતનું છે. મોસ્ટ ઓફલી બધું ખંડિત થઈ ગયું છે, બટ રૂમ ને એવું ખબર પડે છે કે છે. તો આપણે ફોટો પાડી લઈએ અને પછી જઈએ નેક્સ્ટ પ્લેસ ઉપર. તો હજી આપણે નાસ્તો જમાય નથી, 2 વાગી ગયા છે. તો ત્યાં પણ જઈએ, જમી લઈએ અને પછી પ્લાન કરીએ હોટલે જઈએ અને પછી ત્યાંથી જઈએ કંઈક બહાર. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે હોલ્ટ લઈ લીધો છે આપણે. બપોરનું જમવાનું છે. વાગી ગયા છે 3 અને હવે અત્યારે જમવા બેસી જઈએ અને પછી પાછું આપણે જવાનું છે આપણા રિસોર્ટ ઉપર. તો થોડી વાર પુલમાં નાહું અને પછી આપણે પાછા જાહું ઉદયપુર તરફ. વાગી ગયા છે અને અત્યાર સુધી અમે રેસ્ટ કર્યો હતો. ત્યાંથી તડકાના આવી ગયા હતા અને પછી રેસ્ટ કરતા હતા રૂમ પર. અને હવે 9 વાગ્યા છે, તો હવે આપણે નાસ્તો લેટ કર્યો હતો આપણે, એટલે મીન્સ કે એમ તો જમ્યા હતા જ લેટ આપણે 4 વાગે. તો અત્યારે છે ને જમવા જઈએ છે, 9 વાગી ગયા છે. તો હવે નીકળીએ, તો ગોતીએ કઈ જગ્યાએ હોટલ સારી છે ને જમીએ પહેલાં. આપણે આવી ગયા છે અત્યારે રાજસ્થાનમાં આવ્યો હોય અહીંયા દાલ બાટી ન ખાય એવું બને નહીં, તો દાલ બાટી ખાવા પહોંચી ગયા છે. તો જોઈએ કેવો ટેસ્ટ છે અહીંયાની દાલ બાટીનો. ટેસ્ટ કરીએ આપણે પણ રાજસ્થાની દાલ બાટી. મમ્મીની ફરમાઈશ હતી દાલ બાટી ખાવી છે, તો પહોંચી ગયા દાલ બાટી ખાવા માટે. ટેસ્ટ કરી લઈએ આપણે એની દાલ બાટી પણ.
તો ગાઈસ, ફાઇનલી આપણી દાલ બાટી આવી ગઈ છે.
બાટી ફોડ દો ના ના.
બાટી આ છે દાળ.
हाँ, दो प्लेट बोला ना।
તો મસ્ત એવી દાલ બાટી આવી ગઈ છે અને હવે આપણે ટેસ્ટ કરી લઈએ પહેલાં. સાથે છે સલેડ, અથાણું, બાટી અને દાળ ને આ છે ઘી.
હાલે તું ટ્રાય કર.
ટ્રાય કરીએ.
ક્યાંથી સરી?
મસ્ત બાટીમાં ઘી નખાઈ ગયું છે. હવે દાળ નાખી દઈએ એટલે આપણી તૈયાર થઈ જાય દાલ બાટી. પછી આપણે ટેસ્ટ કરી લઈએ કેવી છે દાલ બાટી આપણી. બોલો, પહેલાં હું ટેસ્ટ કરી લઉં. સારી છે, સારી છે. ફાઇનલી આપણે આવી ગયા છે હોટલ ઉપર અને જોરદારનો વ્યૂ છે પાછળ. તો બસ હવે થોડીક વાર રેસ્ટ કરશું અને પછી કાલ પ્લાન કરીએ કે કાલે ક્યાં જવાનું છે પાછું. તો આજના વિડીયો માટે એટલું જ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલના વિડીયોમાં.